Shri Kutchi Leva Patel Samaj, Shri Kutchi Leva Patel Education and Medical Trust અને શ્રી કચ્છી લેવા પટેલ યુવક સંઘના તમામ ટ્રસ્ટીગણ, એમનો હું આભારી છું કે એમણે આપનો કિંમતી સમય આપી અને આ તમામ આશા વર્કરો માટે એક પ્રોત્સાહન પૂરું પાડ્યું. તે ઉપરાંત જિલ્લા આરોગ્ય તંત્રના અ, માનનીય ડૉક્ટર ભંડેરી સાહેબ, કે જેમના માર્ગદર્શન હેઠળ આ બધા જ જિલ્લા કર્મચારીઓ કામ કરી રહ્યા છે, તો એમનો હું અત્રેથી, જે ઉપસ્થિત નથી પણ એમનો હું આભારી રહીશ કે એમણે બધાને માર્ગદર્શન આપ્યું અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે અમને મદદ કરી. તે ઉપરાંત ઉપસ્થિત એડીએચઓ સાહેબ ડૉક્ટર અમીન અરોરા સાહેબ, પીએચસી અને સીએચસીના ઉપસ્થિત ડૉક્ટર્સ ડૉક્ટર અંજારિયા સાહેબ, પછી ડૉક્ટર રોહિત સાહેબ, આપ સૌએ આપનો કિંમતી સમય કાઢી અને આ કાર્યક્રમને ખૂબ જ સફળ બનાવ્યો. અમે અત્રેથી MMPJ hospital અને લેવા પટેલ ટ્રસ્ટ તરફથી આપનો હું હાર્દિક આભાર માનું છું. અને ખાસ કરીને જે આશા બહેનો, ભારતીય ગ્રામીણ સ્વાસ્થ્ય વ્યવસ્થાની જે કરોડરજ્જુ કહી શકાય, ભારતીય સ્વાસ્થ્યનું જે પ્રથમ કિરણ કહી શકાય એવી આશા બહેનો આજે જે આટલી બહોળી સંખ્યામાં ઉપસ્થિત છે. આપ મને ખ્યાલ છે, સવારે પાંચ વાગે કેટલાય લોકોએ મુસાફરી શરૂ કરી અને અહીંયા સુધી પહોંચ્યા છો. તો આ બધાએ તમે જે તમારો કિંમતી સમય આપ્યો છે એના માટે આ સંસ્થા તરફથી આપનો હું આભારી રહીશ. ખાસ કરીને એક માતા અને નવજાત શિશુ વચ્ચેનું તમે જે સેતુ બની અને આ સ્વાસ્થ્ય સેવા માટે કામ કરી રહ્યા છો, આપની આ સેવાઓ અતુલનીય છે અને અમે એના માટે શબ્દો તો ના કહી શકીએ, પણ એક અમારો આ નાનકડો પ્રયાસ હતો કે જેથી કરીને આપના સુધી અમે પહોંચી શકીએ. તે સાથે સાથે એકસો આઠ જે પણ એક મહત્ત્વની કડી છે અ, ગ્રામીણ સ્વાસ્થ્ય સેવાઓની, એમના ડૉક્ટર પ્રજાપતિ સાહેબ અહીંયા ઉપસ્થિત છે. એમની સાથે અ, એમના પાયલોટ્સ અને એડમિનિસ્ટ્રેટિવ સ્ટાફ પણ અહીંયા ઉપસ્થિત છે. તો હું એમનો અત્રેથી આ સંસ્થા વતી ખૂબ ખૂબ આભારી છું કે એમણે પોતાનો કિંમતી સમય કાઢી અને આ બધા અ, એટલા વચ્ચે કોલ્સની વચ્ચે પણ અ, આપ ઉપસ્થિત રહ્યા. અમને આપનું હાર્દિક અ, અભિવાદન કરીએ છીએ અને આપના આભારી પણ છીએ. સાથે સાથે તમામ અ, જે સ્વાસ્થ્ય સેવાઓ સાથે જોડાયેલા જે કર્મચારીઓ અહીંયા ઉપસ્થિત રહ્યા, આજના દિવસમાં રવિવાર જેવા દિવસે આપ અહીંયા ઉપસ્થિત રહ્યા, તો આપ સૌનો અત્રેથી અમે આભાર વ્યક્ત કરીએ છીએ. એ સાથે સાથે અમારી જ સંસ્થાની અંદર લે- આપણા કે કે પટેલ હોસ્પિટલના સ્ટાફ, અ, લેવા પટેલ હોસ્પિટલના સ્ટાફ તથા નર્સિંગ કોલેજના સ્ટુડન્ટ્સ એ પણ આજે ર- રવિવારના દિવસે અહીંયા ઉપસ્થિત રહ્યા. આરડી વસાણી સ્કૂલના જે છાત્ર છે એ બધાએ જ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે જે જે આ સંસ્થાના કર્મચારીઓએ છે આ આ જે કાર્યક્રમને સફળ બનાવ્યો એ સૌનો અત્રેથી હું આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે આપને એક વિનંતી છે કે અમે એક ફિટ કચ્છ મુવમેન્ટ માટે એક કાર્ય કરી રહ્યા છીએ. એની અંદર એક વોકેથોનનું આયોજન ગાંધીધામ શહેરની અંદર ત્રીસ અગિયારના, એટલે કે ત્રીસ નવેમ્બરના અમે કરી રહ્યા છીએ. સાથે સાથે અને સાત ડિસેમ્બરની અંદર ભુજની અંદર કરી રહ્યા છીએ. તો આ ફિટ કચ્છ મુવમેન્ટની અંદર આપ સૌ જોડાઓ એના માટેનું એક ક્યુઆર કોડ અહીંયા આપણે આપની સમક્ષ સ્ક્રીન પર આવશે, તો એની અંદર આપને બધાને વિનંતી છે કે એની અંદર રજિસ્ટર કરો અને નોન કમ્યુનિકેબલ ડિઝીઝ ધારો જેવા કે ડાયાબિટીસ, હાઇપરટેન્શન અત્યારે જે વધી રહ્યા છે એને કેમ પ્રિવેન્ટ કરી શકીએ એના માટે આ મુવમેન્ટની અંદર આપ સૌ જોડાઓ. સાથે સાથે આભાર વિધિની અંદર એક હું ખાસ નામ ઉલ્લેખ કરીશ ડૉક્ટર સારિકા મેમ અને ડૉક્ટર સુમિત ઓઝા સાહેબ, જે પણ રવિવારના દિવસે અહીંયા આવી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો. જય હિન્દ, અસ્તુ.